આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠામાં રાજ્ય સરકારના નિર્દેશ અનુસાર ઉત્તર ગુજરાતના કચ્છ, પાટણ અને વાવથરાદ જિલ્લાના સરહદ વિસ્તારોમાં સુરક્ષા અને વિકાસની સ્થિતિ તપાસવા માટે 30 જેટલા સિનિયર IPS અધિકારીઓને 2 દિવસની વિઝિટ માટે મોકલવામાં આવ્યા હતા. આ અંતર્ગત IPS તરુણ દુગ્ગલ ગુરુવારે સુઈગામ તાલુકાના જલોયા અને માધપુરા ગામ પહોંચ્યા હતા. મુલાકાત દરમિયાન તેમણે ગામના આગેવાનો, મહિલાઓ અને યુવાનો સાથે રૂબરૂ સંવાદ કરીને ગામની સમસ્યાઓ અને આવશ્યકતાઓ અંગે માહિતી મેળવી હતી. તેમણે સરહદી ગામોમાં રાત્રિ રોકાણ કરવાનો પણ યોજના જાહેર કરી હતી. IPS દુગ્ગલે કહ્યું હતું કે સરહદ વિસ્તારમાં આરોગ્ય, શાળાઓ અને અન્ય સરકારી ઇમારતોની સ્થિતિનું સ્થળ પર નિરીક્ષણ કરવાનું છે, તેમજ ગામના લોકોના જીવન ધોરણ અને જરૂરિયાતો જાણી લેવામાં આવશે. સ્થાનિક લોકોએ અધિકારીઓ સાથે ખુલ્લી ચર્ચા કરી હતી અને જણાવ્યું હતું કે આવા મુલાકાતથી ગ્રામજનોની સમસ્યાઓ સીધી રાજ્ય સ્તરે પહોંચવાની તક મળી રહે છે.
વાતની કેટલા વિસ્તાર, કેટલા દિવસ?
ગુજરાત સરકાર દ્વારા 30 જેટલા સિનિયર IPS અધિકારીઓ જે છે, અત્યારે 6 અને 7 તારીખે કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લામાં અલગ અલગ, એટલે દરેક અધિકારીને બે ગામ ફાળવવામાં આવ્યા છે, જે બોર્ડરના ગામડાઓ છે. એટલે ત્યાં જેટલા પણ વિકાસના કાર્યો થયા છે અને સિક્યોરિટી રિલેટેડ જેટલા પણ આસ્પેક્ટ્સ છે એ સ્ટડી કરવા માટે 2 દિવસ માટે અમને મોકલવામાં આવ્યા છે. એટલે મેં માધપુરા અને જલોયા આ બે ગામની વિઝિટ મારે કરવાની છે, એટલે અત્યારે એ વિઝિટ ચાલુ છે. જેટલા પણ ઇમ્પોર્ટન્ટ બિલ્ડિંગ્સ છે ગામના, એટલે આરોગ્યને લગતું, શિક્ષણને લગતું અને પંચાયતને કામ.